ધરમપુર વિલ્સન હિલ ઘાટ ઉપર ફાયરની ગાડી અધવચ્ચે બંધ પડતા શું બન્યું? ધરમપુર તાલુકામાં આવેલ પ્રખ્યાત વિલ્સન હિલ પ્રવાસન સ્થળ પર ગતરોજ મોટી દુર્ઘટના બનતા રહી ગઈ હતી, જેમાં વિલ્સન હિલ ઉપર ખાનગી સંસ્થાના કાર્યક્રમમાં સુરક્ષાના ભાગરૂપે જોઈ રહેલ ધરમપુર નગરપાલિકાની ફાયર બ્રિગેડની ગાડી વિલ્સન હિલનો ઘાટ ચડતા સમયે રસ્તાના અધવચ્ચે બંધ પડી ગઈ હતી, જેને લઈ પાછળ આવતા અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાયા હતા. જોકે ડ્રાઈવરે હેમખેમ પ્રકારે વાહન થંભાવી દેતા મોટી હોનારત થતા અટકી હતી. ધરમપુર તાલુકાનું પ્રવાસન સ્થળ વિલ્સન હિલ પર ગતરોજ બપોરના સુમારે ખાનગી સંસ્થાનો કાર્યક્રમ હોવાથી સલામતી અને સુરક્ષાના ભાગરૂપે ધરમપુર નગરપાલિકાના ફાયર બ્રિગેડની ગાડી વિલ્સન હિલ પર જઈ રહી હતી, જે દરમિયાન વિલ્સન હિલનો ઘાટ ચડતા સમયે ફાયર બ્રિગેડની ગાડી ગરમ થઈ જવાને લઈ અચાનક બંધ પડી ગઈ હતી, જેને લઈ પાછળ આવતા અન્ય વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે ફાયર બ્રિગેડની ટીમના કર્મચારીઓને સહેલાણીઓએ ફાયર બ્રિગેડની ગાડીને ધક્કો મારી રસ્તાની સાઈડ ઉપર ખસેડી હતી. ત્યારે આવા ખગડધજ વાહનોના ભરોસે આગ લાગવાના બનાવોથી કેવી રીતે સુરક્ષા મેળવી શકાય તેવા પ્રશ્નો પણ ઉઠવા પામ્યા છે. વધુમાં આ વાહનો સને બે હજાર છની સાલમાં પાલિકા દ્વારા નવા ખરીદેલા હોવાનું જાણવા મળ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.